અને આપણે પ્રોટોન પ્રોટોન. જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને અત્યારે આપણે વ્લોગ ચાલુ ચાલુ કરી છે બપોરે એક વાગ્યે. એટલે આપણે એક વાગ્યે આવ્યા છે મોરબી ગાડી ભરવા. એટલે અત્યારે જુઓ, આપણે જ્યાં ગાડી ભરવાની છે ને ત્યાં અત્યારે આપણે આવતા રહ્યા છે. અને આપણે આ કારખાનાનું નામ કંઈક આવું છે, પ્રોટોન એવું કંઈક નામ છે. એટલે ત્યાં આપણે અત્યારે જુઓ ગાડી ભરવા આવ્યા છે. અને અહીંયા જુઓ, આ કારખાનામાં બહુ ઝાઝી ગાડીઓ છે. એટલે જુઓ તમે, અત્યારે અહીંયા આપણે એક એમપીની ગાડી પડી છે, આ બાજુ રાજસ્થાનના ટેલરને એ છે. જોવો તમે, એમએચ પાર્સિંગ છે, જીજે પાર્સિંગ, આપણે વાંકાનેરની ગાડી. અને આપણે ગાડી ભરવા આવ્યા છીએ આવડિયા, કેમ કે આપણે ચોપન છ્યાસી ટ્રીપ કરીને આવી ગઈ છે. એટલે ચોપન છ્યાસી રહી આપણે ગાડી ભરવા આવ્યા છે. જોવો તમે, અને આ નકરી આપણે ગાડીઓ જ પડી છે. જોવો તમે, ટેલરિયા જ છે બધાય. અને આ બધા રહ્યા એ ભરવાના જ છે. જોવો તમે, બધા ઠાઠા ખાલી છે. અને સામે રહ્યા એ બધા પાવડરના નેના છે. જો સામે ગાડીઓ રહીને એ આપણે પાવડર ને એવું બધું મટીરિયલ ભરેલું છે. અને આ ગાડી આપણે ટ્રીપ કરીને આવી ગઈ છે ચોપન છ્યાસી. ને આપણે ગઈ હતી ઝાયરાબાદ, હૈદરાબાદ પહેલાં. અને સામે રહ્યું એ આપણે લોડિંગ પોઈન્ટ છે. હવે જોવી હવે, કેમ કે આપણે એન્ટ્રીને એવું બધું કરાવી આવ્યા છે. જોવો તમે, એટલે હવે આપણને બોલાવે પછી આપણે આ લોડિંગ પોઈન્ટ ઉપર લગાડવાનું થઈ છે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હા મિત્રો, અત્યારે જોવો પાંચ વાગી ગયા છે અને પાંચ વાગે આપણી ગાડી લગાડી છે. કેમ કે આપણે એક વાગે અહીંયા આવતા રહ્યા હતા એન્ટ્રીને એવું બધું કરાવી. એટલે અત્યારે જો આપણે પાંચ વાગ્યા છે અને પાંચ વાગે આપણે ફોન આવી ગયો છે કે ભાઈ, આપણે લોડિંગ પોઈન્ટ ઉપર ગાડી લગાડો. એટલે હવે આપણે હાલ્યા છે લોડિંગ પોઈન્ટ ઉપર. એટલે હવે જો આપણે પ્રોટોન પ્રોટોન સિરામિક છે, ત્યાં આપણે ગાડી ભરવાની છે. અને અહીંયા ગાડીઓનું રહ્યું ને ફૂલે ફૂલ સ્ટોક છે, કેમ કે લગભગ આપણે આવ્યા ને ત્યારે વીસેક ગાડીઓ હતી. એટલે હવે આપણે લગાડી દે પોઈન્ટ ઉપર, કેમ કે આપણે સામે પોઈન્ટ છે ત્યાં ગાડી લગાડવાની છે. અને આ આપણે પ્રોટોન સિરામિક, રતનપર રોડ, મોરબી. એટલે હવે આપણે લગાડી દઈ અને જે આપણે એર ભરવાનો છે, એટલે એરને એવું ભરી લઈ.
હવે મિત્રો આપણે જોવો પોઈન્ટ ઉપર ગાડી લગાડી દીધી છે અને બાજુમાં એક ગાડી ભરાય છે. એવડી આપણે ક્યાંની છે, લગભગ રાજસ્થાનની ગાડી છે. એટલે એ વતન જોવો ભરવાનું ચાલુ છે. અને હવે આપણે આમાં ચાલુ કરશે માલ ભરવાનું. લગભગ આપણે આ મોટી ટાઇલ્સ હશે જે અહીંયા પડી ને એ આવડી આ ટાઇલ્સ છે. જોવી હવે કેટલી વાર લાગે છે આપણે, કેમ કે આપણે જે આ જગ્યાએ ભરીને પછી બીજી જગ્યાએ ગાડી ભરવા જવાનું છે. એટલે હવે આપણે અહીં કેટલી વાર લાગે છે પછી આપણને ખબર પડશે. કેમ કે આગળ એ જે આપણે સતનપુર રોડે જ ગાડી ભરવાની છે, એટલે એ આપણે વચ્ચે જ કારખાનું આવ્યું હતું. એટલે હવે અહીંથી ને ફ્રી થાય ને પછી આપણે બીજી જગ્યાએ જવાનું થઈ છે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે. હવે મિત્રો આપણે જુઓ ગાડી લગાડી દીધી એમ, અને ગાડી લગાડીને હવે આપણે હેલા જાય બહાર ગેટ બાજુ, કેમ કે આપણે ચા પાણીને એવું પીતા આવી. અને મિત્રો આપણે આજે કંપની રહી બહુ મોટી છે, કેમ કે આપણે આવ્યા ત્યારે અહીંયા વીસ બાવીસ ગાડીઓ હતી. અને એ જે ગાડીઓ જુઓ આ બધી અડધી અડધી ગાડીઓ ભરેલી છે, અમુક અડધી છે બાકી છે, અમુક આખી ગાડીઓ બાકી છે. આ સામે જે વાંકાનેરની ગાડી રહી એ આખી ગાડી બાકી છે. અને બીજા રહ્યા એ આપણે જાજા ટેલર છે રાજસ્થાનના. એટલે હવે આપણે હાલ્યા જાય દુકાન બાજુ, ચા પાણીને એવું પીતા આવી. અને આપણે પ્રોટોન પ્રોટોન સિરામિક અને સામે જ ગેટ છે અને ત્યાં ચા પાણીની એની દુકાન છે. એટલે હવે આપણે હાલ્યા જઈએ એ બાજુ. અને ગાડીઓ જોવો બધી, જો આ ગેસની હોત અને ગાડી અહીંયા પડ્યું છે. અને ગાડીઓ આવકમાં એટલી છે. જો અત્યારે ઓલી ગાડી આવી કાંટો કરે છે. એટલે હવે આપણે હાલ્યા જઈએ દુકાન બાજુ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો આપણે જોવો ચા પાણી પીને આવતા રહ્યા છે અને આપણું લોડિંગ થઈ ગયું છે ચાલુ. એટલે જોવો આપણે પેલી થપ્પી મારવાનું ચાલુ કરે છે. અને આપણે આ બે બાય ચારની લાદી છે એ આપણે ભરવાની છે. અને અત્યારે જો આ રીતનું ઘાસ નાખીને લોડિંગ ચાલુ થઈ છે. અને અત્યારે આપણે વાગી ગયા છે સાત, એટલે સાત વાગે લોડિંગ ચાલુ થયું છે. અને જો આપણે અહીંથી એકથી દસ પોઈન્ટ છે, કેમ કે એક લોડિંગ પોઈન્ટ ઉપર દસ ગાડીઓ લાગે છે અહીંયા પ્રોટોનમાં. એટલે હવે જોવી હવે કેટલી વાર લાગે છે, કેમ કે આપણે અહીંયા સાતસો બોક્સ નાખવાના છે અને બીજા રહ્યા એ આપણે બીજા કારખાને નાખવા જવાના છે. એટલે હવે આપણે અહીંયા કેટલી વાર લાગે છે એ જોવી હવે.
હવે મિત્રો આપણે જોવો, ગાડી આપણે અહીંયા અડધી ભરાઈ ગઈ છે અને અડધી રહી. હવે આપણે જવાનું છે બીજી જગ્યાએ. એટલે અત્યારે જો પેકિંગ કરે છે, કેમ કે આપણે આ રીતનું જ પેકિંગ કરવું પડે તોય આપણે જ્યાં ખાલી કરવાની જગ્યાએ પૂગીને ત્યાં બધી ટાઇલ્સ રહીને બધી રહી પાછી બેસી જાય છે. કેમ કે ગાડી હાલે એટલે બધી આખી આમ ટાઇલ્સ હલે ને એના હિસાબે બધી ટાઇલ્સ રહી બેસી જાય. હવે અત્યારે જો આમ પેકિંગ કરે ફૂલે ફૂલ. હવે આપણે થોડીક આટલી લાદી બાકી રહી છે અને પછી આપણે જવાનું છે બિલ લેવા. એટલે પહેલાં કાંટો ને બધું કરવાનું થઈ છે, પછી આપણે બિલ મળશે. જોવી હવે કેટલી વાર લાગે છે. હવે મિત્રો આપણે જુઓ, ગાડી ભરાઈ ગઈ છે અહીંયા પેલી જગ્યાએ અને હવે આપણે અહીંયા કાંટો કરવા જવાનું છે. એટલે હવે આપણે કાંટો ને એવું કરાવી લઈ. અને અત્યારે આપણે વાગી ગયા છે રાતના દસ. એટલે હવે કાંઈ આપણે બીજી જગ્યાએ ગાડી કાંઈ ભરાય છે નહીં, પણ તોય આપણે જવા દઈશું ને, કેમ કે જે આપણે આ કાંટો ને એવું કરાવશું, કાંટો કરાવીને બિલ ને એવું લઈશું કે જે અહીંયા અગિયાર સાડા અગિયાર થઈ જાય છે. અને હવે આપણે પેલા કાંટો કરાવી આવી. અને આપણે કારખાનું છે પ્રોટોન, બહુ મોટું કારખાનું છે જો તમે. અને આપણે સામે કાંટો કરવાનો છે.